ભુજવાસીઓ હવે વ્યંગમાં કહી રહ્યા છે કે ભીડ ગેટનો કબજો ઢોર ઢાખરે લઈ લીધો. ભીડ ગેટ બન્યો આખરે ગંદકી ગેટ. આડેધડ ઢોર ઢાખરના કારણે ટ્રાફિક જામ, મુશ્કેલી. ભુજવાસીઓ હવે કહી રહ્યા છે, વ્યંગમાં કહી રહ્યા છે કે ભીડ ગેટનો કબજો ઢોર ઢાખરે લઈ લીધો છે. વરસાદ પડતાની સાથે જ રાબેતા મુજબ ઢોર ઢાખર છે રસ્તાની વચ્ચોવચ્ચ આવી જતા હોય છે, ત્યાં સુધી વાંધો નથી, પરંતુ ઢોર ઢાખરે આ ભીડ ગેટનો કબજો લીધો. ભીડ ગેટ આખરે બન્યો છે ગંદકી ગેટ. ચારે બાજુ ઘાસચારાના કારણે બેફામ ગંદકી થઈ રહી છે. ગંદકીના કારણે આ ચોમાસાની ઋતુમાં સતત વરસાદ પડતો હોવાના કારણે, ભેજવાળું વાતાવરણ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક માખી મચ્છરનું ઉત્પાદન કેન્દ્ર પણ શરૂ થઈ ગયું છે. પરિણામે આ વિસ્તારના લોકો ઉપર બીમારીનો મોટો ખતરો જોવા મળી રહ્યો છે. જો તાત્કાલિક અસરથી પ્રશાસન યોગ્ય નહીં કરે તો આ વિસ્તારમાં બીમારી ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. ઠેર ઠેર રસ્તાની વચ્ચે અડીંગો ઢોરઢાંખર જમાવી અને રસ્તો બ્લોક કરે છે. ખાસ કરીને ઠેર ઠેર આખલા યુદ્ધ જોવા મળી રહ્યું છે. આડેધડ આખલા યુદ્ધના કારણે રાહદારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. કંઈક ભયનું વાતાવરણ જોવા મળ્યું છે. પરિણામે ભુજવાસીઓ વ્યંગમાં કહી રહ્યા છે કે ભુજનો ભીડ ગેટનો કબજો છે એ ઢોર ઢાખરે લઈ લીધો છે અને ભીડ ગેટ આખરે બન્યો ગંદકી ગેટ.
કારો ખાટી, કારો ખાટી, કારો ખાટી, કારો ખાટી.